વિસાવદર સરકારી અનાજના કાળાબજારના વિવાદ બાબતે ગોપાલ ઇટાલિયાને ધ્રુજાવનાર સિંઘમ તરીકે પ્રખ્યાત મહિલા પીએસઆઈ ઓફિસર કોણ છે? શું છે તેમનું અસલી સત્ય? આ સિવાય પણ મિત્રો, અમે તમને ગુજરાતના 5 સૌથી બહાદુર મહિલા પોલીસ ઓફિસર વિશે જણાવીશું, જેનું નામ સાંભળીને આરોપીઓ થરથર ધ્રુજવા લાગે છે. મિત્રો, સૌપ્રથમ આપણે વિસાવદર ગોપાલ ઇટાલિયાને ધ્રુજાવનાર સિંઘમ મહિલા ઓફિસર વિશે જાણીશું. આ ઓફિસરનું નામ છે પીએસઆઈ MS Sonara અને તેઓ મેંદરડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. સિંઘમ તરીકે જાણીતા ઓફિસર ખૂબ જ ખતરનાક છે. તેઓ મુજરીમ સાથે કડકાઈથી વર્તે છે. એ પછી ગોપાલ ઇટાલિયા હોય કે અન્ય કોઈ, તે પોતાના ઇલાકામાં ખૂબ જ પ્રખ્યાત છે. હવે ચાલો મિત્રો, આપણે ગુજરાતની અન્ય સૌથી બહાદુર અને સુંદર મહિલા પોલીસ વિશે જાણીએ. નંબર 1, ગીતા જોહરી. મિત્રો, IPS officer Gita જોહરીનો પાવર એટલો હતો કે સુપ્રીમ કોર્ટના આદેશથી ગુજરાત સરકારે ઇશરત જહાં કેસના આરોપી ડીજીપી પાંડેને હટાવીને ગીતા જોહરીને તાત્કાલિક ગુજરાતના નવા ડીજીપી બનાવ્યા હતા. ગીતા જોહરી વર્ષ 1982 બેચની પ્રથમ મહિલા IPS અધિકારી છે અને રાજ્યની ડીજીપી બનનાર પ્રથમ મહિલા પણ હતી. મિત્રો, ગીતા જોહરી સૌપ્રથમ ત્યારે ચર્ચામાં આવી જ્યારે તેણે સપ્ટેમ્બર 1992માં અમદાવાદના માફિયા ડોન અબ્દુલ લતીફના ઠેકાણા પર દરોડા પાડ્યા હતા અને તેના ગુલામ શરીફ ખાનની ધરપકડ કરી હતી. મિત્રો, ગીતા જોહરીએ સુપ્રીમ કોર્ટના આદેશ પર શાહબુદ્દીન શેખ નકલી એન્કાઉન્ટર કેસમાં પ્રથમ એફઆઈઆર દાખલ કરી હતી, જ્યારે તેની પત્ની કોસરબીએ તેના પર અચાનક ગુમ થવાનો આરોપ લગાવ્યો હતો. આ કેસમાં ગીતા જોહરીએ તત્કાલીન ડીઆઈજી ડીજી વણઝારા, એસપી રાજકુમાર અને 3 IPS અધિકારીઓ સહિત 13 પોલીસ કર્મચારીઓની ધરપકડ કરી હતી. આ તમામ ઘટનાઓને કારણે બાદમાં ગીતા જોહરીને પણ સીબીઆઈ તપાસનો સામનો કરવો પડ્યો હતો. સીબીઆઈને લાગ્યું હતું કે ગીતા જોહરી તેમનાથી કંઈ છુપાવી રહી છે. આ પછી ગુજરાત સરકારે એપ્રિલ 2015માં ગીતા જોહરીને ડીજીપીના પદ પર બઢતી આપી. ત્યારથી તે ગાંધીનગરમાં ગુજરાત રાજ્ય પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના મેનેજિંગ ડિરેક્ટર તરીકે કામ કરી રહી છે. નંબર 2, સુનીતા યાદવ. મિત્રો, લોકો સુનીતાજીને લેડી સિંઘમના નામથી પણ ઓળખે છે. સુનીતા સુરતમાં કોન્સ્ટેબલ તરીકે કામ કરે છે. મિત્રો, આ મોહતરમાં કોરોના કાળ સમયે ખૂબ જ ચર્ચામાં આવી હતી, જ્યારે તેણીએ પોતાની ડ્યુટી સમયે ગુજરાતના આરોગ્ય મંત્રીના પુત્ર અને તેના મિત્રને કર્ફ્યુ તોડવા બદલ સજા આપી હતી અને તેમની સાથે દલીલનો એક વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં સુનીતાજી તેને ગાળો બોલતી નજર આવી રહી હતી.
તમને જણાવી દઈએ કે આ ઘટના બાદ સુનીતાજીને રાજીનામું આપવાની જાહેરાત કરવી પડી હતી. સાથે તેણે દાવો કર્યો હતો કે તેનો જીવ જોખમમાં છે અને તેને પોલીસ સુરક્ષા આપવામાં આવે. મિત્રો, સુનીતાજીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે તેણે પોલીસ ફોર્સમાંથી રાજીનામું આપી દીધું છે અને તે IPS officer બનવા માંગે છે. નંબર 3, સ્મિતા અગ્રવાલ. માત્ર 23 વર્ષની ઉંમરે આઈએસએ પરીક્ષા પાસ કરનાર સ્મિતા અગ્રવાલે કોમર્સમાં ગ્રેજ્યુએશન પૂરું કર્યું હતું. આટલું જ નહીં, સ્મિતાને ઓલ ઇન્ડિયા રેન્કિંગમાં ચોથું સ્થાન મળ્યું હતું. તે પહેલીવાર ચિત્તોડ જિલ્લામાં સબ ઇન્સ્પેક્ટર તરીકે નિમણૂક થઈ હતી અને આંધ્રપ્રદેશના ઘણા જિલ્લાઓમાં એક દશકા સુધી સર્વિસ કર્યા બાદ તેણીને કરીમનગર જિલ્લાના ડીએમ બનાવવામાં આવ્યા હતા.